શહેરની એસ.પી.કચેરી ખાતે પોલીસ પરિવાર દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એસ.પી.કચેરી ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. મહારક્તદાન કેમ્પમાં પોલીસ કર્મીઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. અંદાજે 100 જેટલી બોટલ રક્ત એકત્રિત થયું હતું. રક્તદાન કેમ્પમાં જિલ્લા પોલીસ વડા, સિટી ડીવાયએસપી તથા સરટી હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
મહાદેવ.
એને પાડી દેજે થોડું થોડું, અહીંયા વયો જશે ત્યાં.
આજરોજ ભાવનગર જિલ્લા પોલીસ તરફથી અહીંયા પોલીસ હેડક્વાર્ટર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને સિવિલ હોસ્પિટલ ભાવનગરના સહકારથી આ જે બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરવામાં આવેલું છે, એમાં જે લોકોને ટૂંકમાં ઇમરજન્સી આવે છે અને ક્રાઇસિસમાં હોય છે ત્યારે એ લોકોને પ્રોપર સમયે બ્લડ નથી મળી રહેતું અને એના કારણે જે મુશ્કેલી ઊભી થાય છે, એના અનુસંધાને પોલીસ તરફથી અને પોલીસ પરિવારો તરફથી આ એક ઇનિશિયેટિવ લઈ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. અને એપ્રોક્સિમેટલી આજે ભાવનગર જિલ્લાની પરેડ પણ સાથે સાથે હતી, એટલે પરેડમાં જે જવાનો આવ્યા છે, જવાનો અને અન્ય પરિવારજનો આ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા છે. અને મને એવી અપેક્ષા છે કે 100થી વધુ જવાનો આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે અને 101 બોટલો જેટલી બોટલો અહીંયા કલેક્ટ થનાર છે.